વ્યક્તિઓના નામે સોશિયલ મીડિયા પર પૈસા પડાવતા આરોપીઓ ઝડપાયા. કેટલા આરોપી અને કોણ, કોના નામે કેટલા રૂપિયા પડાયા?
અ, જે Ahmedabad cyber crime police station ખાતે ગત જાન્યુઆરીમાં એક ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં વિગત જોઈએ તો અલગ અલગ પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, જેમ કે આઈપીએસ ઓફિસર છે, રાજનેતાઓ છે કે બીજા સામાજિક પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, એના નામે અલગ અલગ ફેસબુક અકાઉન્ટ બનાવીને અલગ અલગ રીતે લોકોથી ફ્રોડ કરતી અ, એ જે ગેંગ છે એની તપાસમાં અમારી એક જે ટીમ રાજસ્થાન રવાના થયેલી હતી અને તેમાં ગઈકાલે અમારી ટીમે અ, કિશનગઢ, રાજસ્થાનના કિશનગઢના ન્યાણા ગામેથી એક આરોપીની ધરપકડ ધરપકડ કરી છે કે જેનું નામ શર્મિન અસલમ છે ઉર્ફે કલ્લુ. અને એ ઉપરાંત એક બીજા શકમંદ આરોપીની અમે પૂછતાછ હાલ કરી રહ્યા છીએ. અને આ વ્યક્તિએ પ્રાથમિક તપાસમાં એવું ધ્યાનમાં આવ્યું છે કે અલગ અલગ forty seven to forty eight અલગ અલગ પ્રોફાઇલ બનાવીને અલગ અલગ વ્યક્તિઓની અને પછી એ પ્રોફાઇલ ઉપર એમના ફોલોઅર્સ પાસેથી અલગ અલગ બહાનેથી પૈસા મંગાવવા ઉપરાંત એ બી ધ્યાનમાં આવ્યું છે કે Ahmedabad ના ધારાસભ્ય શ્રી અમિતભાઈ ઠાકરના નામે એમના ફોટાનો ઉપયોગ કરીને અલગ અલગ દસથી વધારે ફેસબુક પ્રોફાઇલમાં એમના ફોટાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને ત્યાં નટરાજ પેન્સિલમાં કામ કંપનીમાં કામ કરવા માટે દરેક જિલ્લામાં વીસથી વધારે લોકોની જરૂર છે, તો એમને ઘર બેઠા નોકરી કરવા માટે અલગ અલગ નંબર આપવામાં હતા, વોટ્સએપ નંબર. એવી રીતના કરીને બી અલગ અલગ લોકો સાથે ઠગાઈ કરવામાં આવેલી છે. કેટલા લોકો સાથે ઠગાઈ કરવામાં આવેલી છે એ બાબતની તપાસ અમે હાલ કરી રહ્યા છીએ.
સાહેબ, આ જે માહિતી કેવી રીતે મેળવતો હતો કોઈ પણ પ્રતિષ્ઠિત વ્યક્તિઓની?
આ જેને આપણે સોશિયલ એન્જિનિયરિંગ કહીએ છીએ, જનરલી આ લોકો અલગ અલગ વ્યક્તિઓના નામનું સર્ચ કરે છે ગૂગલમાં કે અગર જેમ કે Ahmedabad છે તો Ahmedabad માં કોણ ધારાસભ્ય છે એમના ઉપર સર્ચ કરીને પછી એમના ફોટો ગૂગલમાંથી મેળવે છે અને તેમની ફેસબુક પ્રોફાઇલ હોય તો ત્યાં બી એમની સર્ચ કરવામાં આવે છે. એમના ફેસબુક પ્રોફાઇલમાં જે ફોટો હોય છે, અગર એમના સેટિંગ્સ ઓપન હોય છે તો ત્યાંથી ડાઉનલોડ કરીને અને એ જ ફોટો પ્રોફાઇલમાં રાખીને પછી અલગ અલગ પ્રોફાઇલ બનાવવામાં આવે છે.
કઈ કઈ રીતે?
હતા એ લોકો ત્યાં બીજી ગેંગના કેટલા માણસો વોન્ટેડ છે?
આજે વ્યક્તિ જે પકડેલો છે એ ધોરણ નવમું પાસ છે અને પેલી જો કામ કરી રહ્યો હતો. અત્યારે એ નુમાં અને જે જ્યાંથી પકડેલો છે ન્યાણા, ત્યાં આવી રીતના સાયબર ફ્રોડના કામ કરી રહ્યો છે. એક શકમંદની અમે તપાસ કરી રહ્યા છીએ અને ગેંગમાં બીજા કેટલા લોકો છે એમનું ટેકનિકલ એનાલિસિસ તથા એમનું ડિટેલ ઇન્ટ્રોગેશન હાલ અમે કરી રહ્યા છીએ.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલા
કેટલા રૂપિયાનો ફ્રોડ કર્યું છે આ લોકોએ? કેટલા રૂપિયા લોકો પાસે પડ્યા છે? કેટલા બેંક એકાઉન્ટ અને કેટલી માહિતી આ લોકો પાસે?
એ અમને એમની પાસેથી જેટલા એમને અમને એક ડિવાઇસ મળેલું છે એમનું અમે ટેકનિકલ એનાલિસિસ કરીને પછી જે માહિતી આગળ જણાવી શકીશું.
ફેક એકાઉન્ટ બનાવતો હતો તો તેમાં જે મોબાઈલ નંબરનો ઉપયોગ, ઈમેલ આઈડી નો ઉપયોગ થતો હતો, તો એ ક્યાંથી લાવતો હતો? ફેક નંબર મેળવતો હતો કે કેવી રીતે?
જનરલી આ પર્ટિક્યુલર જે મેવાત રિજન છે ત્યાં સિમ કાર્ડ પ્રોવાઈડર માટે અલગ અલગ એજન્ટ્સ હોય છે. આ એજન્ટ્સ ઓરિસ્સા છે યા તો વેસ્ટ બેંગાલ છે અથવા તો ભારતના અલગ અલગ રાજ્યોમાંથી આવા સિમ પ્રોવાઈડ કરતા હોય છે કમિશન બેસિસ ઉપર.
સર, Gujarat થી એક જ.
પોલિટિકલ પર્સનાલિટીનું નામનો ઉપયોગ.
ના, બીજા બી છે. જે ફરિયાદમાં આપ બેન જો જોશો તો બીજા બી ધારાસભ્યોના નામ છે, એના નામે બી એમને અકાઉન્ટ બનાવેલા છે.
સર, આઈપીએસ અધિકારીમાં કોના કોના નામે બનાવેલા છે આઈપીએસ, આઈએએસ?
તમે ફરિયાદમાં જોઈ શકો, આઈપીએસ સફીન હસન સાહેબ છે, પછી હરેશભાઈ દુધાત છે, એમના નામે બી બનાવેલા છે અને અન્ય બી ઘણા આઈપીએસ ઓફિસર છે જેમના નામે, પીઆઈ બી છે, એમના નામે બી અકાઉન્ટ બનાવેલા છે.
કઈ રીતે આરોપીઓ સુધી પહોંચ્યા, જે ટ્રેસ કર્યો, કઈ રીતે પકડ્યા?
અ, ગહન ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન ઇન્ટેલિજન્સના બેસિસ ઉપર એમની ધરપકડ કરવામાં આવી છે.
Okay okay.